નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો બે વર્ષ પછી હવે ઘટી શકે પેટ્રોલ ડીઝલના ભાવ, સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. તેની વચ્ચે બે હજાર ત્રેવીસની શરૂઆત થઈ ગઈ છે, થોડા દિવસો પણ વીતી ગયા છે, ત્યારે હવે બે હજાર ત્રેવીસમાં સૌથી મોટી ભેટ મળી શકે ગુજરાત અને ભારતવાસીઓ માટે. પેટ્રોલ અને ડીઝલના ભાવો જે છે તેની અંદર મોટો ઘટાડો થઈ શકે, તેને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, તમને જણાવીએ કે છેલ્લે જ્યારે પેટ્રોલ ડીઝલના ભાવ ઘટ્યા હતા તેને હવે અંદાજિત બે વર્ષ પૂરા થઈ ગયા છે, કારણ કે બે હજાર ચોવીસમાં સરકારે પેટ્રોલ ડીઝલના ભાવ ઘટાડ્યા હતા. ત્યાર પછી મિત્રો, મોદી સરકાર જે છે તે ત્રીજી વખત ચૂંટાઈને જીતી પણ ગઈ અને બે વર્ષ થઈ ગયા છે, હજુ પણ પેટ્રોલ ડીઝલના ભાવ ઘટ્યા નથી. એટલે કે છેલ્લી વાર જ્યારે પેટ્રોલ ડીઝલના ભાવ ઘટ્યા હતા ત્યારે બે હજાર ચોવીસમાં ઘટ્યા હતા, ત્યાર પછી બે હજાર છવ્વીસ હવે આવી ગયું છે, બે વર્ષ થઈ ગયા છે, હજુ સુધી સરકારે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ બદલાવ કર્યો નથી. પરંતુ હવે જે છે તે બે વર્ષ પછી બે હજાર છવ્વીસની અંદર ઘટી શકે પેટ્રોલ ડીઝલના ભાવ, કારણ કે મોટા જે સમાચારો આવી રહ્યા છે તેને આધારે એસબીઆઈ રિસર્ચના તાજેતરના વિશ્લેષણ મુજબ બે હજાર છવ્વીસમાં આંતરરાષ્ટ્રીય બજારમાં કાચા ક્રૂડ ઓઇલની કિંમતોમાં મોટો ઘટાડો જોવા મળી શકે. રિપોર્ટ અનુસાર મિત્રો, જૂન બે હજાર છવ્વીસ સુધીમાં ક્રૂડ ઓઇલની કિંમત ઘટીને પચાસ ડોલર પ્રતિ બેરલ થઈ શકે છે, જેનું પરિણામ એ આવશે કે ભારતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં નાનો મોટો નહીં પરંતુ એક મોટો ધરખમ ઘટાડો જે છે તે આ વર્ષે પણ જોવા મળી શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ
કરીએ તો વિશ્વ સામે એક મોટો પડકાર ફેંક્યો છે અમેરિકા દ્વારા. જી હા મિત્રો, અમેરિકાએ જે પાડોશી દેશ વેનેઝુએલા ઉપર હુમલો કર્યો, જેને બે દિવસ હવે પૂરા થઈ ચૂક્યા છે, ત્યાર પછી વિશ્વભરની અંદર ખળભળ મચી ગયો છે, કારણ કે એકબીજા દેશો જે છે તે હવે પોતપોતાના વિરોધી દેશો સાથે યુદ્ધની અંદર જોડાઈ રહ્યા છે. ત્યાર પછી હવે જો મિત્રો આમનામ આ વર્ષ આગળ ચાલતું રહેશે તો જે છે તે બે હજાર છવ્વીસમો અંત આવે, એટલે કે આ વર્ષની દિવાળી આવે એ પહેલાં જે છે તે વૈશ્વિક સ્તરે મોટી નવાજૂની થઈ શકે, કારણ કે અમેરિકા જેવો મોટો દેશ જે છે તે મિત્રો હવે યુદ્ધની અંદર
ઉતરી ચૂક્યો છે. બીજી બાજુ રશિયા પણ મિત્રો જે છે તે એક મોટો દેશ છે, તે પણ યુદ્ધની અંદર ઉતરી ચૂક્યો છે. ચાઇના પણ મિત્રો તાઇવાન સાથે ઘણા સમયથી સંઘર્ષમાં છે. ચોથા નંબરે સૌથી મોટો દેશ મિત્રો ભારત છે, જે પણ પાકિસ્તાન સાથે છેલ્લા એક વર્ષથી સંઘર્ષમાં છે.
આ મિત્રો, જોવા જઈએ તો પહેલેથી બે યુદ્ધ ચાલી રહ્યા છે, જેમ કે રશિયા અને યુક્રેનનું યુદ્ધ ચાલી રહ્યું છે, ઇઝરાયેલ અને ગાઝા વચ્ચે યુદ્ધ શરૂ છે અને હવે અમેરિકા પણ ઓફિશિયલી યુદ્ધમાં ઉતરી ચૂક્યું છે. ત્યાર પછી જો મિત્રો આમનામ આગળ ચાલતું રહેશે તો આ વૈશ્વિક સ્તરે મોટો પડકાર ગણી શકાય, કારણ કે વૈશ્વિક ઇકોનોમી જે છે તે કોલેપ્સ થઈ શકે. એને કારણે તમામે તમામ પ્રકારના ધંધા ઉદ્યોગોમાં તેની અસરો જોવા મળશે, કારણ કે વૈશ્વિક સ્તરે જે છે તે મંદી આવવાને કારણે માંગ ઘટી શકે, જેને લઈને તમામ ઉદ્યોગો, જેમાં મિત્રો આવી શકે ભારતના સૌથી મોટા ઉદ્યોગ, જેમ કે મિત્રો ફાર્માસ્યુટિકલ કંપની છે, એટલે કે દવાઓના ઉદ્યોગ છે, તેની સાથે મિત્રો જે સ્ટીલ બનાવતી કંપનીઓ છે, તેની સાથે મિત્રો અન્ય પણ ઘણા બધા ઉદ્યોગો ગણી શકો, જેમ કે કાપડ ઉદ્યોગ છે, આ બધા ઉદ્યોગોને મોટો ફટકો પડી શકે. અને આટલું જ નહીં, ભારત જો મિત્રો ઓફિશિયલી આ યુદ્ધની વચ્ચે ભારતની અંદર પણ કોઈ મિત્રો જો પાકિસ્તાન સાથે અથવા અન્ય કોઈ દેશ સાથે યુદ્ધ થાય છે તો એના બીજા પણ કેટલાક પરિણામો આવી શકે, કારણ કે અવારનવાર પાકિસ્તાન ભારતની ધમકી પણ આપી રહ્યું છે. અને ગયા વર્ષે જ્યારે ઓપરેશન સિંધુ જાહેર થયું હતું ત્યાર પછી ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંબંધો લગાતાર બગડી રહ્યા છે. અત્યારે ગમે ત્યારે ગમે તે થઈ શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ હવે થયું છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની યોજનામાં મળશે મફત મોબાઈલ, પરંતુ ઘણા બધા ખેડૂતોએ ફરિયાદ નોંધાવી કે મફત મોબાઈલ મળ્યા નથી. જી હા મિત્રો, સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે રાજ્ય.